धर्म के अनूठे अनुष्ठान के लिए, संस्कृति की पावन बिहान के लिए, राष्ट्र चेतना के अभियान के लिए, यानी हिंदी हिंदू हिंदुस्तान के लिए सारे अवरोधों को मिटा के रहेंगे। हम सनातनी परंपरा बचा के रहेंगे। આ સંતોનું કામ. બહુ નહીં બોલીને મારી ફરીવાર તમામ લોકો આપણી સાથે છે. અહીંયા બેઠેલા સંતોને એમના ચરણોમાં પણ નિવેદન કરું છું, એમના પણ લોહીમાં સનાતન ધર્મનો લોહી પડેલું છે, એટલે એ પણ આપણી સાથે છે. ચિંતા કરશો નહીં. બસ આપણે એકજૂટ થઈને આગળ વધવાની વાત છે. ગુજરાતમાં જે સનાતની પરંપરાને બદનામ કરવાનું કોશિશ કરી છે, એમને કહેવા માંગુ છું કે બેટા, સારું કર્યું. આ બધા અમે બધા સાથે ભેગા થઈને હવે કરીશું. ત્યારે એક જો રહીશું. ભારતના યશસ્વી પ્રધાનમંત્રી મધ્યપ્રદેશના એમના વક્તવ્યમાં જાહેર લાખો પ્રજાની વચ્ચે એમ કીધું કે સનાતન ધર્મ અમારું છે અને સનાતન ધર્મ માટે જે આડું અવળી બોલશે ચલાવી લેવામાં નહીં આવે. અમારી પરંપરા સનાતન પરંપરા છે. અમે સનાતનને માન રાખવાની જરૂર નથી, બસ આગળ વધવાની જરૂર છે. સંચાલક મહોદય, જે કમિટી બની છે, કઈ રીતે થશે અને કઈ રીતે આ બધું વિષય આગળ વધશે, એ આ કડી તૂટવી નહીં જોઈએ, નહીં યાદ નિંદા પણ થશે. કડી તૂટવી નહીં જોઈએ.
ધર્માચાર્ય અખિલેશ્વરદાસજી મહારાજે રાજસત્તાને પણ સાથે રાખીને સુંદર રીતે આપણી અધ્યક્ષ કે શ્રીમંત તરીકે, તો એમનું પણ અહીંયા સ્વાગત થઈ રહ્યું છે. મઢડાથી કંચનબા પધાર્યા છે. હમણાં જ શેરનાથ બાપુએ યાદી કરાવી, બાનું પણ માનું પણ સ્વાગત છે. આપણી વચ્ચે ભગુડાથી પ્રતિનિધિ તરીકે, માં મોગલના પ્રતિનિધિ તરીકે લોક સાહિત્ય સંગઠનોના પત્ર આવ્યા છે. બધા જ પત્ર શેરનાથ બાપુ પાસે છે. એ પત્ર મહંતો, મહાપુરુષો, મહામંડલેશ્વરો પધાર્યા છે. ત્યારે આજે જે કંઈ આ કેવલ બોલવા માટે નથી, પણ આને થોડું ગંભીરતાથી આપણે બધાએ લેવાની જરૂર છે. પૂજ્ય પૂજ્ય મોરારી બાપુ અત્યારે હાલ છે અને કથા શરૂ છે અને દિલ્હીથી પૂજ્ય બાપુનો સંદેશ આવ્યો છે. ન બોલવું જોઈએ પણ કહું કે વર્ષોથી સનાતન માટે જે બોલતા આવ્યા છે, વર્ષોથી 84ની સાલમાંથી બોલતા આવ્યા છે, ત્યારે હજુ પણ આપણને સનાતન માટે બોલવા તૈયાર છે. ત્યારે આવો દિલ્હીથી પૂજ્યપાદ મોરારી બાપુનો સંદેશ આવ્યો છે, આપણે એ સંદેશને સાંભળીએ. હું જગુ બાપુને વિનંતી કરીશ કે એ
सनातन धर्म की सेवा के लिए हमारे गिरनार की तलेटी में पूज्यपाद शेरनाथ बापू जी की अध्यक्षता में मेरी प्रथम बहुत बहुत बधाई भी मैं देता हूँ सभी संतों के। जय श्री।
મોરારી બાપુએ આપણને દિલ્હીથી સંદેશ આપ્યો. એક સંદેશ સંવાદ કરવાનો વિષય છે, ત્યારે આવો સંવાદમાં આગળ એમનો લેટર લઈ પધાર્યા છે, ત્યારે હું કેશવાનંદ બાપુને વિનંતી કરું કે એ પણ એમનો ભાવ રજૂ કરશે.
શંકરમ શંકરાચાર્યમ કેશવમ બાદરાયણમ ભૂષિતકરા નવનીરદાભાત પીતાંબરાદરુણબિંબફલાધરોષ્ઠાત કિમપि તત્ત્વમહં ન જાને. કર્પૂર સંસારસારં ભુજગેન્દ્રહારં ભવં ભવાની સહિતં નમામિ. બોલીએ દ્વારિકાધીશ કી, ગિરનારી ભગવાન કી જય. આદેશ જોરથી જે ધર્મસ્થાનમાં બેઠા છીએ, જેમના છે એ ભૂમિને વંદન કરી. આદેશ, આદેશ, આદેશ. પરમ સન્માનીય જે સમિતિના અધ્યક્ષ છે એમના વતી આજે સભાના અધ્યક્ષતા કરતા ઉપર આપણે એટલા શિર ઉપર ધરાવવું એવા પૂજ્યપાદ સંતો આપના પાસે ઉપસ્થિત છે, કથાકારો આપના પાસે ઉપસ્થિત છે અને સંત ધર્મ અનુયાયી, સનાતન ધર્મ અનુયાયી વંદન કરું.
ભાઈ બહેનો, હિન્દુ એ ધર્મની પ્રતિષ્ઠા માટે, એમની મહિમાવંત બનાવવા માટે, लेकिन पीछे मुड़कर देखा तो चलाने वाला अपना ही था, चलाने वाला अपना ही था। हमारा ही गेट અમારા સંતોના અપમાન કરે. જે મૂળ પરમાત્માના દર્શન કરીએ અંદર અમે પરમાત્માના અથવા તો આ ભગવદીય ધર્મ ગ્રંથો છે. સમજ્યા? એ હરિયાણી કદાચ સહન કરી શકે, પણ આ ગિરનાર છે, શેર સૂતો, આરામથી સૂતો. એક ડેડકો કૂદતા કૂદતો અને શેર સુતા સુતા શેર ગહરી નિદ્રાને છે એ જાગી ગયા. દેવામાં આવી રહ્યા છે. આ તું સૂતો છે એટલે અમારા શેરનાથ બાપુ જાગી ગયા અને આપણા તો ભેગા કરી શારદા પીઠાધીશ્વર મહારાજ સ્વામી સદાનંદ છે. તો શેરનાથ બાપુ વર્તમાન કાલમાં બિહારના વિષય ઉપર આપણને
જેને વિપ્ર સમાજને જે કરસનદાસ બાપુ પરમ એકવાર તાળીઓથી વધાવીએ. અમી છાંટણા થઈ રહ્યા છે. આપણે ત્યાં એવું કહેવાય છે કે જ્યારે જ્યારે શુભ કાર્ય કરવા જાઓ ત્યારે અમી છાંટણા.
આજે બાપુજીને માહિતી કે આપણે સંત સંમેલન સજ્જનને બોલાવવાનું છે, પણ પૂછી જેને પૂછી રહ્યા છે આપણે તેનું આરાધના કરીએ છીએ. મારી તમારી ને એ માર્ગ ન સંતોષ આપી શકે તો સાધુ સંતોની જે માર્ગ છે, કોઈ ડરવાની જરૂર નથી. અને અધર્મીઓ સનાતન છે એ હિન્દુનો છે, મુસ્લિમનો છે, ખ્રિસ્તીનો છે અને દ્રવિડનો છે. આ પૃથ્વી પર ચાર જ જાતિ છે, હિન્દુ, મુસ્લિમ છે. ખર દૂષણો અંધ જેવા તો એ તાકાત બહારની વાત છે, તો એ સનાતનને કોઈ હસ્તક્ષેપ કરી નહીં શકે.
પૂજ્ય કરશનદાસ બાપુએ સહજ રીતે આપણને આશીર્વાદ આપ્યા છે.
જ્યારે જ્યારે પણ કલાકારો અને લોક સાહિત્યકારો પણ મોટો ફાળો આપણને આપ્યો છે. એક સમયે એમને પણ એમનું જે પરત કરવાનું હતું બાપુ, એ સનાતન માટે થઈ, અપમાન માટે થઈને.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મંચ ઉપર ઉપસ્થિત શેરનાથ બાપુ, કલીરામ બાપુથી લઈ અને ઉપસ્થિત તમામ સંતો, એમના ચરણોમાં મારા કોટી કોટી. હું એક કલાકાર તરીકે તો આવ્યો જ છું, પણ એક ભગુડાના મોગલધામના પ્રતિનિધિ તરીકે પણ અહીંયા આવ્યો છું. ત્યારે દેવ અને દાનવોથી લઈને આજ સુધી અનેક વિપત્તિ સનાતન ઉપર આવી છે, પણ સનાતનનું એટલું બધું મૂળિયું મજબૂત છે અને એટલા દર્શન કર્યા છે ત્યારે દરેક સંતોના ચરણોમાં કોટી કોટી પ્રણામ. મહિનો મૌન રહે અને પછી બોલવાનું આવ્યું છે, સીધું આ ઉપર જ બોલવાનું આવ્યું છે. અને બોલ્યો એટલે નીચે ટિપ્પણી કરે છે કે માયાભાઈ, તમે પણ ભગવાન શિવનું અપમાન કરેલું, કૃષ્ણનું અપમાન કરેલું. હવે એની બે બાજુની 10-10 મિનિટ સાંભળી લ્યો તો ખબર પડશે કે આવું કોક બોલ્યા છે એ હું સમાજ સામે કહેતો તો એનો ટુકડો પાડ્યો. અમે કઈ રીતે શિવની વિશે ખરાબ બોલી શકીએ? જે એક એક મહિનો, આજે મારે 13 વર્ષ બાપુ શ્રાવણ મહિનાના થયા છે, હું 7 લાખ આહુતિ પૂરી કરું છું. આ કોઈ મારી જાહેરાત નથી કરતો. આ વખતે 3 મહારુદ્ર પૂરા કર્યા. સાનિધ્યમાં ગોપનાથમાં અતિ મહારુદ્ર એક પૂરો કર્યો આ મહિનામાં, જ્યાં 21 ભૂદેવો રાખીને. આનાથી આ અમે જે હું જે કરું છું એ સંતો પાસેથી આશીર્વાદ લઈને આ જોઈ જો કોઈક શરૂ કરે, ખૂબ શરૂ થાય છે. પણ આ ધીરે ધીરે જો જ્યાં સુધી જાગૃત નહીં થાય ત્યાં સુધી મહારાણા પ્રતાપને કહેવામાં આવ્યું હતું કે ધર્મ જેની પાસે, અને ત્રીજી વાત કે રાણા પ્રતાપ જેને ધર્મ સાથે પ્રેમ કર્યો, જેનો સદગુરુ સમય આવ્યો ત્યારે કીધું છે, દીકરા તારે હાટું માળે. શિવાજીને પણ એમના ગુરુએ કીધું. અને એ જ રીતે પૂંજા ભીલ જેવાએ પોતાના હજારો ભીલો, કહાં ગુજરાત સે હો, ભારત સે હો, પાસપોર્ટ નથી જોતા અને લાઈનમાં નથી ઊભી રાખતા. એટલો પડઘો અત્યારે નરેન્દ્રભાઈ મોદીને હિસાબે આપણે પ્રદેશમાં પડી રહ્યો છે. અને જે 20 વર્ષ નો હું જ્યારે હતો 1990માં, ત્યારે શિલા પૂજન લઈને અમે નીકળેલા, ત્યારે બાપુ કલ્પના નહોતી કે આ શિલા પૂજન જે રામ મંદિરનો અયોધ્યાથી કરી રહ્યા છીએ એનું મંદિર બનશે. આજે 2024માં ઈ પ્રતિષ્ઠાના આપણે બધા સાક્ષી થવાના છીએ. આવી સનાતનની જ્યોત જ્યારે જળાળા મારી રહી હોય અને આવું બધું કાર્ય થતું હોય ત્યારે આ ભગવો રંગ એ કોઈ દિવસ હવે નીચે નથી આવવાનો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આજ ભગવો વિશ્વની ફલક ઉપર જેમ સ્વામી વિવેકાનંદે વર્ષો પહેલા અમેરિકામાં સર્વ ધર્મ સભામાં સનાતન ધર્મનો જેમ કહેવાય ડંકો વગાડ્યો હતો, એવો ડંકો વર્તમાનમાં વાગી રહ્યો છે. ત્યારે આપણે બધાએ એક બનીને સનાતનની સેવા કરીને અને સનાતન હામું કોઈ જોવે એની સામે લાલ આંખ કરવાનું નહીં, બધી વાત કરવાની તાકાત હોવી જોવે. ખોટી ટિપ્પણી બહુ અહીંથી સંતોએ આપણે કીધું કે ખોટી ટિપ્પણીનો મુદ્દો જ નથી, ધર્મ જ આપણે હશું તો કોઈ શંકાને સ્થાન નહીં રહે. એમ આજે સંતો આપણા માટે ચિંતા કરી રહ્યા છે ત્યારે સંતોના ચરણોમાં પ્રણામ કરીને આજે કંઈ મારે વધારે બોલવાનું ન હોય, પણ એટલી જ વિનંતી કરું કે સંતોના ચરણોમાં છીએ અને કાયમ સંતોના ચરણોમાં રહેશું એવી પ્રાર્થના સાથે વિનવું છું. અમારા જે કાંઈ મોગલધામ ત્રણ ચાર અમારા ધામ જે છે એ બધાય વતી અહીંયા અમે તમારી સાથે છીએ અને અમે તમારા હુકમનું પાલન કરશું એવી આપના ચરણોમાં વિશ્વાસ આપી વિનવું છું. અસ્તુ, જય શ્રી રામ. ભારત માતા કી જય, સનાતન ધર્મ કી. આભાર. અસ્તુ, જય શ્રી રામ.